સવારના પહોરમાં શ્રીહરિ ગઢપુરમાં ઉગમણા બારની ઓસરીએ ઢોલીએ વિરાજમાન હતા. બ્રહ્માનંદ સ્વામી અને સૌ સંતો શ્રીહરિના દર્શને આવ્યા અને દંડવત પ્રણામ કરીને સન્મુખ બેઠા. બ્રહ્માનંદ સ્વામી કહે કે મહારાજ, આ સૌ સંતોએ મારા પાસે ચાતુર્માસના નિયમો લીધા, હવે તમે મને ચાતુર્માસનું નિયમ આપો. શ્રીહરિ કહે, સ્વામી, તમારે આ ચાતુર્માસમાં દરરોજ ચાર પદનું કીર્તન બનાવવું અને અને અમને સંભળાવવું. સ્વામીએ હાથ જોડ્યા અને બોલ્યા, ભલે મહારાજ, પણ હું રોજ નવા નવા કીર્તનોના રાગ ક્યાંથી લાવું? શ્રીહરિ મંદ મંદ હસ્યા અને બોલ્યા કે તમારો શિષ્ય ઓલો રૂડિયો રખડું છે જ ને, એ જે નવા નવા રાગ લાવે એ ઢાળના પદો બનાવજો. સ્વામીએ શ્રીહરિની આજ્ઞા માથે ચડાવીને એ વર્ષે આખાય ચાતુર્માસમાં નિત્ય નવીન ચાર પદો રચીને શ્રીજી મહારાજને પોતાની ચારણી શૈલીમાં ઘેરે રાગે ગાઈને સંભળાવ્યા. આમ બ્રહ્માનંદ સ્વામીને વખતો વખત નવા નવા રાગ આપનાર એ રૂડા ભગત જોબન પગીના સાગરીત, સૌથી વફાદાર સાથી. જ્યારે જોબન પગીની સાબરમતીથી મૌરાષ્ટ્ર મહારાષ્ટ્રના પંચગની તેમજ મહાસાગરથી માંડીને સાંભરમાં શેઢી સુધી હાંક વાગતી, એ સમયે તમામ બાવન બાતમીદારો આવીને રૂડિયા રખડુને તમામ ગુપ્ત સંદેશાઓ, રાજની તિજોરીઓની હેરફેરના સમય તેમજ કાફલાની અતિ જરૂરી વિગત પહોંચાડતા. જે તમામ ખાનગી બાતમીઓને નારાયણગર બાવાજીના મઠમાં જોબનપગી સુધી લઈ જનારા એકમાત્ર અતિ વિશ્વાસુ સાગરીત રૂડિયો રખડું હતા. રૂડિયો રખડું જાતિએ ભીલ હતા. જંગલમાં જ મોટા થયેલ. એમના પરિવાર અને જન્મની બહુ વિગતો પ્રાપ્ત નથી. નાનપણથી એકાંકી જીવન જીવતા. પોતાના કદાવર કાળા શરીરે એકમાત્ર કછોટો અને બંડી, માથા ઉપર બે ત્રણ આંટીવાળી પાઘડી પહેરતા. પોતે કાયમ ઉઘાડે ડીલે અને ઉઘાડે પગે જ હોય. એના પગના તળિયામાં કાંટો પણ વાગતો નહીં. પોતે આખાય ચરોતરનો ભોમિયો તેમજ લૂંટફાટનો માલ સગે વગે કરવામાં અતિ કુશળ. નાનપણથી તીરકામઠું સાથે જ હોય અને એમનું નિશાન ખાલી જાય જ નહીં. શબ્દવેધીની જેમ એ અંધારામાં નિશાન મારે તો પણ શિકાર કરે એવા તીરંદાજ હતા. એમના માટે કોઈને મારવો એટલે શ્રીફળ વધેરવા બરોબર હતું.
જોબન પગીને પકડવા સારું વડોદરાના ગાયકવાડ રાજની પલટન ફરતી હતી. તેઓ પણ વડતાલની આસપાસ ફરકવાની હિંમત કરતા નહીં. એમણે ઘણા સરકારી અમલદારોને મોતને ઘાટ ઉતારેલા. કાયમ પોતે કરેલા શિકારના માંસ કાયમ પોતે કરેલા શિકારના માંસનો હમાચો, એટલે કે હરણના ચામડાને સીવીને બનાવેલ થેલો લઈને જતા ને તેઓ પોતાના સાગરીતોને કાયમ સાથે જમાડતા. તેઓ કાળી ચૌદસ આવે ત્યારે પાંચ શેર સિંદૂર અને રાતા મધરાસીનો રાતો મધરાસીનો તાકો લઈને પોતાના દેવી પૂજાના સ્થાનકોએ ધજાઓ ચડાવતા. એ દિવસે તેઓ સો એક નાળિયેર વધેરતા. બાકી બાર મહિના તેઓ કોઈ દેવદેવીમાં માનતા નહીં. જોબન પગી શ્રીહરિના શરણે થયા, વર્તમાન ધારણ કર્યા. એ પછી રૂડીઓ કાયમ ગામ બામરોલીમાં તખાપગીની સાથે રહેતા. પોતે એકલા અટુલા હોય તખાપગી એમને રોટલા પાણી વગેરે દેતા. એક સમયે રૂડીઓ રખડું બહુ માંદા થયા. પોતે ખાટલાવાસ થયા. શરીરે મોટા ઘારા પીડ્યા, એમાં જીવાત પડી હતી. એમને શરીરે અતિ પીડા હતી. જોબન પગી પોતાના સાથીની આવી દશા જોઈ શક્યા નહીં, એટલે એમણે બ્રહ્માનંદ સ્વામીને વાત કરીને આજીજી કરી. સ્વામી કરુણા ભાવે તુરત જ જોબન પગીની સાથે બામરોલી રૂડિયા રખડુની ખબર પૂછવા આવ્યા. સ્વામીએ શ્રીજીને સંભાળીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહામંત્ર ઉદ્ઘોષ કરતા કરતા પોતાના તુંબડાનું પાણી ત્રણ વખત એમના ઉપર છાંટ્યું ને થોડુંક એ પ્રસાદીનું જળ એને પાયું. રૂડિયાને આજ પ્રથમ વખત જીવનમાં અંગે અંગમાં ટાઢક વળી, પીડા ઓછી થઈ. પોતે ખાટલે સૂતા થકા હાથ જોડીને સ્વામીને જોઈને રડવા માંડ્યા. પોતાના જીવનની પશ્ચાતાપની ઘડીએ આજ તેઓ કરગરવા લાગ્યા કે મારા ગુનાનો પાર નથી, હું તો મહાપાપી છું, મારા કરોડો અપરાધ છે, સ્વામી તમે મને આમાંથી છોડાવો. આમ રડતી આંખે ઘણી ઘણી અરજ કરી. સ્વામી કહે, જા, આજથી તારા બધા પાપ બળી ગયા. હવે ખાતા પીતા ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરજો અને શેષ જિંદગી મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની સેવામાં રહેજો. રૂડિયાએ સ્વામીની વાત સ્વીકારી. સ્વામી વડતાલ મંદિરે પરત આવ્યા. આ વાતને ત્રણ માસ થયા. રૂડિયો રખડું સંપૂર્ણ સાજા થયા. એક દિવસે જોબન પગી એમને મંદિરે બ્રહ્માનંદ સ્વામીના દર્શને લઈ ગયા. સ્વામીએ એને હાથ માથે મુંડન કરાવીને સફેદ ધોતી પહેરાવી, માથે કાળી બંડી ને માથા ઉપર પાગ બંધાવી, વર્તમાન ધરાવીને નિત્ય પૂજા દીધી. આજે તો જાણે એનો પૂર્વ જન્મ થયો હોય એમ નવા ભાગવતી જીવનની શરૂઆત થઈ. આજે રૂડિયામાંથી રૂડિયો ભગત બન્યા. એમના નવા રૂપને જોઈને જોબન પગી અતિ હરખે બોલી ઉઠ્યા કે રૂડિયા, આજ તને બ્રહ્માનંદ સ્વામી જેવા ગુરુ મળ્યા છે, તું બહુ નસીબદાર છો. સ્વામીની આજ્ઞા અને શ્રીજીનું અખંડ ભજન કરજે. સ્વામી કહે કે રૂડિયા ભગત, સાધુ ઠાકર જમાડવા આવે ત્યારે એના પત્તરમાંથી એક એક કોળીઓ પ્રસાદી આપશે. એ પ્રસાદને તારા ભોજનમાં ભેળવીને જમજે અને મંદિરમાં સેવા કરજે. આજથી તારું ઘર આ લક્ષ્મીનારાયણ દેવનું મંદિર. રૂડિયા ભગત તો હવે મંદિરમાં રહે ને દરરોજ મંદિરે સેવા કરતા કરતા બ્રહ્માનંદ સ્વામીના કીર્તનો ગાયા કરે. પોતાનો કંઠ સારો એટલે સૌ સમક્ષ નવા નવા ઢાળ રાગમાં કીર્તનો ગાઈને સૌને રાજી કરે. સ્વામીના કીર્તનોમાંથી એક પરજ રાગનું કીર્તન રૂડિયા ભગતે કંઠસ્થ કરેલું. શ્રી શ્રીહરિ વડતાલ પધાર્યા હતા. બ્રહ્માનંદ સ્વામીએ એને શ્રીહરિના ચરણનો સ્પર્શ કરાવ્યો. સ્વામીએ કહ્યું કે મહારાજ, આ રૂડિયા ભગતે પોતાને અંગે કરીને મંદિરની બહુ સેવા કરી છે. તેનો કંઠ પણ સારો છે, એ કીર્તનો પણ સારા ગાય છે. એમ કહીને સ્વામીએ એમના પાસે પરજ રાગનું કીર્તન શ્રીહરિ સન્મુખ ગૌરાવ્યું. કીર્તન સાંભળીને શ્રીહરિ ઘણા રાજી થયા અને રૂડિયા ભગતને હાર પહેરાવ્યો, માથે હાથ મેલા અને આશીર્વાદ દીધા. શ્રીહરિએ પોતાના જ હાથે સાકરના પડિયામાંથી બે સાકરના ગાંગડા લઈને એને પ્રસાદી રૂપે જમાડ્યા. સૌ વચાળે એમની નવા રાગ પારખવાની અને કીર્તનના પદો શીખીને કંઠસ્થ કરવાની રીત વખાણી. અસ્તુ, જય સ્વામિનારાયણ. બ્રહ્મ સંહિતા તથા સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીના જીવન કવનમાંથી.